નકલી ઘી, નકલી શેમ્પુ, નકલી પનીર અને હવે શું નકલી તેલ પણ બજારોમાં વેચવાની શરૂઆત થઈ ગઈ છે? સુરત શહેરમાં ચોખ્ખી વસ્તુ શહેરીજનોને મળશે કે નહીં તે સવાલ હવે દરેક લોકો કરી રહ્યા છે, કેમ કે છેલ્લા ઘણા સમયથી શહેરમાં ડુપ્લિકેટ વસ્તુઓ અને ભેળસેળયુક્ત પદાર્થો બનાવવાની ફેક્ટરીઓ ધમધમતી થઈ ગઈ છે. ત્યારે સુરતમાં લિંબાયત વિસ્તારમાં અલગ અલગ આઠ દુકાનોમાં તેલના ડબ્બા પર લેબલ અને બૂચની કોપી કરી બજારમાં કોપીરાઇટ લેબલવાળું તેલ વેચવાનું કૌભાંડ સામે આવ્યું છે. પોલીસે બાવન તેલના ડબ્બા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે લિંબાયત પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, પોલીસની ટીમને બાતમી મળી હતી કે કેટલાક લોકો ખાણીપીણીના ડુપ્લિકેટ બ્રાન્ડનો ઉપયોગ કરી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે. પ્રખ્યાત તેલના ડબ્બા અને લેબલનું કોપીરાઇટ કરી વેચાણ કરતા હોવાનું પોલીસના ધ્યાને આવ્યું હતું, જેથી પોલીસની ટીમ અને ઝોન ટુ એલસીબીની ટીમે લિંબાયત વિસ્તારમાં અલગ અલગ આઠ દુકાનોમાં તપાસ કરી હતી, જેમાં એનકે પ્રોટીન્સ પ્રાઇવેટ લિમિટેડ તિરુપતિ કપાસિયા તેલના લેબલ તથા બૂચની કોપી કરી તેલના ડબ્બા પર કોપીરાઇટ લેબલનો ઉપયોગ કરી કોપીરાઇટ લેબલવાળું તેલ બજારમાં વેચતા હતા. પોલીસે રેડ દરમિયાન એનકે પ્રોટીન્સ પ્રાઇવેટ લિમિટેડ તિરુપતિ કપાસિયા તેલના કુલ ચોપન ડબ્બા કબજે કર્યા છે. આ સમગ્ર મામલે વેપારી એસોસિએશને પોલીસમાં ફરિયાદ કરી હતી, જેથી રેડ દરમિયાન વેપારી એસોસિએશનના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. રેડ દરમિયાન અલગ અલગ બ્રાન્ડના બસો પચાસ સ્ટીકર મળી આવ્યા, સાથે જ ડુપ્લિકેટ તેલના ડબ્બા પર લગાવવામાં આવતા ઢાંકણા અને તેની બસો પચાસ કેપ્સ્યુલ મળી આવ્યા હતા. હાલ તો પોલીસે કોપીરાઇટવાળા ડબ્બાઓ કબજે લઈ વેચાણકર્તાઓ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.